તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે રણુજા રામાપીરના દર્શન કરવા માટે. તો આપણે ગાડી જોઈ શકો છો, બધા બધા મૂકી દી લાગી દી છે. ગાડી આપણી નહીં, ગાડી અમારા હાળાની ગાડી છે. તો આપણે જઈએ છીએ રણુજા. પાછા બધા ગોઠવાઈ ગયા, જોઈ લો. ફૂલ ફેમિલી બધી ગોઠવાઈ જઈ, જોઈ લો.
આપણે ફેમિલી હજુ આવ્યું નહીં.
હજુ એક ફેમિલી બાકી છે, એ હજુ આવા બાઇક દેખાય હવે.
અમારે અમારે
છે વ્યવસ્થા કરી મસ્ત બેહવાની બધા, બરાબર. તો બધા બને રહેજો ઠેઠ રણુજા સુધી, તમને હું રસ્તા બતાવું. પણ કેવા કેવા રસ્તા છે, કેવો વરસાદ છે, કેવા બાબાના દર્શન થાય હ, એ બધા આપણે જોઈએ, બરાબર. હાઈવે પર તો આવી ગયા છે, બરાબર, જોઈ લો. તો બને રહેજો બધા બ્લોગમાં. આ મિત્રો, આપણે નીકળી જઈએ ગાડી લઈને. આપણે પોકવા આવ્યા છીએ જગુદન, બરાબર. જગુદન પોકવા આવ્યા કમ્પ્લીટ. આપણો બ્લોગ આર્યો લોબો બનશે, બરાબર, જોઈ લો. અમદાવાદ હાઈવે. આજે આપણે સિટીમાં થઈને જ જવાનું, મોઢેરા ચોકડી થઈને રાધનપુર ચોકડી થઈને નીકળવાનું, બરાબર. મિત્રો, આપણો મહેસાણા સિટીમાં આવી ગયા છીએ. વાગ્યા છે સવારના સાત, સાત વાગ્યા. સાત વાગે નીકળ્યા હતા, બરાબર. અંડરપાસ આવી ગયો મહેસાણાનો. આ હા, મહેસાણાનો આપણો અંડરપાસ નવો બનાવે, બરાબર, જોઈ લો.
તો રામાપીરની ધજા લગાવી હ. આપણે અંડરપાસ ક્રોસ કરી દીધો. હવે સીધી આવશે આપણો રાધનપુર ચોકડી, જોઈ લો. તો આપણે આવી ગયા, જોઈ લો રાધનપુર ચોકડી. જો સર્કલ છે કોવિડ નાઇન્ટીનનું, કોવિડ નાઇન્ટીન. આજ કોક સાહેબ ને આગળ લાગે હો, બરાબર ના. તો મિત્રો બધા બને રહેજો બ્લોગમાં બધા. આ છે અમૂલ ડેરી, દૂધસાગર ડેરી. આ છે આપણા દૂધસાગર ડેરી, જોઈ લો. આ સહયોગનું કેન્દ્ર, એ સહયોગનું કેન્દ્ર હતું, બરાબર. તો બને રહેજો બધા બ્લોગમાં. તો મિત્રો આપણે પાલનપુર આવી ગયા એરોમા સર્કલ, જોઈ લો. આપણે જવાનું ડીસા ધાનેરા થઈને, જોઈ લો આપણે એરોમા સર્કલ આવી જાય.
પાલનપુરનું એરોમા સર્કલ, એરોમા સર્કલ પહોંચી આપણે. જોઈ લો એરોમા સર્કલ. આપણે જવાનું ડીસા બાજુ, બરાબર? તો બને રહેજો બધા વ્લોગમાં. તો મિત્રો બધા આપણે બધા સવારના ચાર વાગ્યાના ઉઠેલા, બધા ભૂખ્યા થઈ ગયા, એટલે બધા નાસ્તો કરો. જુઓ નાસ્તો કરો બધાને ચાલુ હ. જો આ વનો ખાય હ, પછી મનુજી એવડા ફરી ઊભા ઊભા ખવાય હ, સકરાજી ખાય હ, આ ધમી ખાય, ધમી ખાય, ધમી ખાય.
આ મમરા ખાય છે.
જો આ બધા આ બધા ખાઈ ખાઈને ઊભા,
આ પૂજા મમરા શું ખાઈ ખાઈને ઉપર હે?
નાસ્તા નાસ્તા કરી કરીને ઊભા.
બધી ચા પીવા
આ જોવાય સેવ મમરા ખવાય.
એમાં હારી એમ કે
આ મોટા હાળી છે.
યા પેલા
અને આ આને બધું ઓળખ, બધા ઓળખાવાના તો આખું યુટ્યુબ ફેમિલી ઓળખ.
બતાવો.
પાલનપુર ઊભા રહી કઢી પકોડા નાસ્તો કરવા માટે, બધા ચા પાણી કરવા માટે ઊભા રહી. ચા પાણી કરીને પછી આવા નીકળીએ આપણે, બરાબર? આ અમાર પૂજી.
બસ ભાઈ, ઓડિયન્સ કંટાળી જા.
હા મનુજી, હું પડે કું હું
કુરકુરી.
કુરકુરી ખાય મનુજી. નાસ્તો કર્યો?
અરે અમારા
હે નાસ્તો ના
બંકો.
અરે અમાર અરે વિક્રમ ઠાકોર
કરે? વિક્રમ ઠાકોર,
છોટે વિક્રમ.
છોટે વિક્રમ. એટલે કઢી પાલક પકોડા.
બસ બસ બસ, માપનું માપનું જેવું બનાવો એમ કહું.
તો મિત્રો આપણે ડીસાથી બહાર આવી ગયા આખોલ ચોકડી સર્કલ, જોઈ લો આખોલ ચોકડી આવી જાય આપણે. આપણે જવાનું છે ધોનેરા થઈને, ધોનેરાથી સોચોર, સોચોર જવાનું, સોચોરથી આગળ જવાના છે, જોઈ લો.
ટ્રાફિક હોય થોડું આ રોડ ઉપર, ટ્રાફિક તો થાય જ છો અમે, કારણ કે રાજસ્થાનની જોડતી લાઈન હારી એટલે. મિત્રો, આપણે ધાનેરામાં આવી ગયા, જોઈ લો. ધાનેરામાં થોડું ટ્રાફિક નડ્યું, આપણે એટલી વળી જવાનું, ડ્રાઈવર સાઈડ વળવાનું એટલે સીધા એકતાલીસ કિલોમીટર સોચોલ. ધાનેરામાં છીએ આપણે.
બપોરનું જમવાનું તૈયાર ચાલુ થઈ ગયું.
જય બાબારી.
કોઈ ચણા લાવ્યું, કોઈ પૂરી લાવી હોય, કોઈ રોટલી, મરચું. ફૂલ ફેમિલી ખાવા બેઠા હાઈવે પર.
લેવાના.
મંદિર ને એટલે.
રોટલી લઈ આવ્યા.
મરચું આલો પેલા ભાઈને, મરચું આલો, મરચું.
પણ આટલે મેલો સાઈડમાં, આટલે મેલો.
બચવા મૂકો.
લેવાના ઉપર. મેં તો જાવ લેવો.
છાશ, મરચું, ચણા, રોટલી. બરાબર, બધા બને રહેજો. મિત્રો, આપણો રાજસ્થાનની બોર્ડરનું ટેક્સ ભરી અને નીકળાઈએ પહોંચો થઈ. જોઈ શકો છો, રોડ થોડો ખરાબ આ બાજુ. પચોર પહોંચી જાય હાલ. રાજસ્થાન આરટીઓ ટેક્સ ભરી અને નીકળે આગળ. બરાબર, ટ્રાફિક છે થોડું. આ બાજુ પુલ જ પુલ જ બને બધા. બરાબર, તો બને રહેજો બધા બ્લોગમાં.
આ બાદ દબાવો, એ બાદ
પુલ દેખાય ડબલું આગું. પુલ બને એટલે ટ્રાફિક છે. પુલનું કામ ચાલુ. આ બાજુ પુલનું કામ ચાલુ હો. લગભગ પોક્સ્યું આપણે રણુજા પાંચ, સાડા પાંચ, છ વાગી જશે પોખતા પોખતા આપણે. હજુ ચાર કલાકનો રસ્તો ખરો. બરાબર, તો બધા બને રહેજો બ્લોગમાં. એટલે રાજસ્થાનના બોર્ડ બધા હિન્દી બોર્ડ આવશે હવે, ગુજરાતી એક જોવા નહીં મળે. બરાબર,
મારો થોડો બનાવ.
તો મિત્રો, બધા આપણા ચા પીવા માટે ઊભા રહ્યા. સાડા સવા ત્રણ વાગે, સાડા ત્રણ વાગે હા ચા પીવા માટે જો હોટલ પર ઊભા રહ્યા બધા. આ બધા ચા પીવા, આપણા સ્ટાફ, ફૂલ સ્ટાફ ચા પીવા માટે ઊભો રહ્યો. વળી આપણી ગાડી જોઈ લો. એટલે અમારા આ ચા પીવા કોકીને હજુ ચા નહીં પટ્યો, બધાને પટી ગઈ, કોકીન બાકી. જો આ કુરકુરી લીધું ને એના માટે ખાવા સ્પેશિયલ. જો આ કુરકુરી ખાઈ અને પછી હુઈ જા. આખી રાતનો ઉજાગરો કરે નહીં કે તોય ઉજાગરો નહીં તોય કે ઊંઘ ઊંઘ ના ઊંઘ ઊંઘ આખો દાડો. જોઈ લો, તો બધા ચા પીવા ઊભા રહે છે.
પેલા પચીસ આલ્યા હતા ને પંદર થયા હતા, દસ બાકી. પાપડી લીધી પેલા ઉગાડે નથી લીધી, વેફર લીધી હતી.
એના આપે નહીં વીસ અલગ.
યારા તો આપ્યા.
ચા પીને કોલ્ડ ડ્રિંક કોણ પીવા ઉપર? ચા પીને કોલ્ડ ડ્રિંક કોણ પીવા? જોઈ લે, દેખાય કોલ્ડ ડ્રિંક ને ચા હાંગા જોડે જોડે પીવાય.
બાટલી ના તો કપાય ચા ના.